દાહોદ જિલ્લામાં ચોમાસાનો માહોલ જામ્યો છે. ચારેય તરફ હરિયાળી જ હરિયાળી છવાયેલી જોવા મળી રહી છે. લીમખેડાનો ઉમરિયા ડેમ ઓવરફ્લો થતાં ડ્રોન કેમેરાની નજરથી નિહાળો નયનરમ્ય દ્રશ્યો. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આવેલો ઉમરિયા ડેમ તેની પૂર્ણ સપાટી વટાવીને ઓવરફ્લો થઈ ગયો છે. ડેમની પૂર્ણ સપાટી બસો એંસી મીટર છે, જ્યારે હાલમાં તે બસો એંસી પોઈન્ટ વીસ મીટર ઉપર ઓવરફ્લો થઈને વહી રહ્યો છે. ઉમરિયા ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય ડ્રોન નજારાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડેમ ઓવરફ્લો થતાં વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાવચેતીના પગલાં રૂપે લોકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોથી દૂર રહેવા સૂચનાઓ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા દાહોદ જિલ્લામાં હાલ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે આગામી સમયમાં ભારે વરસાદની સંભાવના દર્શાવે છે. વરસાદની મોસમમાં કુદરતી સૌંદર્ય માણવા સાથે સલામતીનું પણ ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે.